ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સુલતાનપુરા ખાતે એક રેતીના પ્લાન્ટ પર એક ટ્રેક્ટરની અડફેટે એક વર્ષીય બાળકનું કરુણ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર ઝઘડિયા સુલતાનપુરા ખાતે મામલેદાર કચેરીની સામે આવેલ રિંકુ રેતી પ્લાન્ટ ખાતે ગતરોજ 27મીના રોજ સાંજના 5 વાગ્યાના અરસામાં મૂળ મધ્યપ્રદેશના અને હાલ ઝઘડિયા ખાતે રહેતા એક શ્રમજીવી પરિવારનો વિનોદ કલસિંગભાઈ ભુરિયા નામનો એક વર્ષીય બાળક રમી રહ્યો હતો. તે દરમિયાન રાકેશ ભાભોર નામનો ટ્રેક્ટર ચાલક તેનું ટ્રેક્ટર પૂર ઝડપે ગફલતભરી રીતે હંકારી લાવતા રમી રહેલા વિનોદના માથા પર ટ્રેક્ટર ચડી ગયું હતું. આ અકસ્માતમાં વિનોદને ગંભીર ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. અકસ્માત સંદર્ભે મૃતકના પિતા કલસિંગ જામુભાઈ ભુરિયા હાલ રહે સુલતાનપુરા ઝઘડિયા અને મૂળ રહે મધ્યપ્રદેશનાએ અકસ્માત સર્જનાર ટ્રેક્ટર ચાલક રાકેશ ભાભોર વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એક વર્ષીય નાના બાળકનું ટ્રેક્ટરની અડફેટે મોત થતાં પરિવારમાં શોક ફેલાયો હતો અને પરિવારજનોના હૈયાફાટ રુદનથી સ્થાનિક લોકોની આંખો પણ ભીની થઈ હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં બેફામ દોડતા વાહનોથી અવારનવાર નાના મોટા અને જીવલેણ અકસ્માત થાય છે. આ અકસ્માતને પગલે અકસ્માતોની વણથંભી પરંપરા યથાવત રહી હતી.